આપ જોઈ રહ્યા છો Spark Today News. બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ તથા બરોડા પબ્લિક સ્કૂલના સંયુક્ત ઉપક્રમે ધારાસભ્ય શૈલેષ મહેતાના માર્ગદર્શન હેઠળ ડભોઈ વિધાનસભામાં આવતા ડાંગીકુવા, કજાપુર અને જીયા તલાવડી ગામોમાં અભ્યાસ કરતા બાળકો માટે ચેરિટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અંતર્ગત ગામડાઓમાં અભ્યાસ કરતા બાળકોને બેસવા માટે બેન્ચીસ, ધોરણ એકથી નવમાં અભ્યાસ કરતા બાળકો માટે સાયન્સ કીટ, સાથે સાથે જ આવતીકાલથી શરૂ થતી ગૌરી વ્રત ને ધ્યાનમાં રાખતા જ વિદ્યાર્થીનીઓ માટે સૂકા મેવાનો પેકેટ તેમજ તમામ બાળકો માટે પીવાના પાણીની બોટલનું વિતરણ કરવામાં આવ્યું છે. Gujarat બ્રહ્મશક્તિ જાગૃતિ મંચના પ્રમુખ મીનાબેન મહેતાના હસ્તે જ આ કરવામાં આવ્યું હોય. ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના પત્ની મીનાબેન મહેતા, કે જે બ્રહ્મશક્તિ જાગૃતિ મંચના ફાઉન્ડર છે, તેઓ દ્વારા જ સમયાંતરે જરૂરિયાતમંદ જરૂરિયાતમંદો માટે સામાજિક કાર્યો થકી મદદરૂપ થઈ ચેરિટી કાર્યક્રમો રાખવામાં આવે છે. ડભોઈ તાલુકામાં આવતા ગામોમાં અભ્યાસ કરતા બાળકો માટે આ કાર્યક્રમ યોજી ભણતર માટે જરૂરી કીટ આપી અને ઉજ્જવળ ભવિષ્ય માટે આશીર્વાદ પણ આપ્યા છે. આ કાર્યમાં ડભોઈ તાલુકાના ભાસ્કરભાઈ પટેલ, ભાવેશભાઈ તથા કલ્પનાબેન પટેલ, આ કાર્યક્રમમાં મીનાબેન મહેતાનો સહયોગ રહ્યો છે. સાથે જ તેઓ દ્વારા તમામ સહયોગીનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો છે. આ પ્રસંગે જ બરોડા પબ્લિક સ્કૂલના આચાર્ય ગાયત્રીબેન તેમજ બ્રહ્મશક્તિ જાગૃતિ મંચની તમામ બહેનોએ બાળકોને ગૌરીવ્રત નિમિત્તે સૂકા મેવાની કીટ તેમજ પાણીની બોટલો આપી હતી.
બોલાવ્યા છે ને મીના મેડમ અમારે ત્યાં રોજ આવે છે. એ સ્કૂલ ત્યાં સ્થાપી ના અલગ અલગ ઇંગ્લિશ છે, પણ તમને તમારા શિક્ષક ગુજરાતીમાં સમજાવી દેશે.
ગૌરી વ્રત નિમિત્તે આજે બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ અને બરોડા પબ્લિક સ્કૂલના સંયુક્ત ઉપક્રમે આ ચેરિટીનું પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. આ ચેરિટી ત્રણ ગામમાં આપવાની છે, ડાંગીકુવા, કજાપુર અને જીયા તલાવડી. જ્યાં ખરેખર બાળકોને જરૂર છે એવી જગ્યાઓ પર એ બાળકોની ગણતરી પ્રમાણે એમને બેસવા માટેની બેન્ચીસ, સાયન્સ કીટ એટલે કે પ્રાયોગાત્મક અભ્યાસ માટેની, એ લોકો જાતે પ્રયોગ કરીને સમજી શકે એ કીટ જે ધોરણ એકથી નવ સુધીની છે એ આપી છે. ગૌરી વ્રત કરતી દરેકે દરેક બાળકીઓને ખાવના પેકેટ બનાવીને બ્રહ્મશક્તિ તરફથી આપવામાં આવ્યા છે અને દરેકે દરેક સ્ટુડન્ટ એટલે કે બોયઝ એન્ડ ગર્લ્સ બધાને જ પાણીની બોટલ એનું વિતરણ કરવામાં આવ્યું છે. આદરણીય શ્રી શૈલેષભાઈના માર્ગદર્શન હેઠળ કંઈ પણ આપણે સારા કામો કરીએ તો એનું ફળ અવશ્ય ઈશ્વર આપે છે, એને અનુસરીને આજે આ પ્રોગ્રામનું આયોજન જે લોકોને ખરા અર્થમાં જરૂર છે એવા બાળકો સુધી આ વસ્તુ પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે અને એમાં અમને સંપૂર્ણપણે સહયોગ આપનાર શ્રી ભાસ્કરભાઈ, ભાવેશભાઈ જે નડાથી ઓળખાય છે અને ભરતી કોઈવાળા કલ્પનાબેન, તેમજ દરેક જગ્યાના ગ્રામ્યજનો, શિક્ષક મિત્રો, બધાનો જ સરસ રીતે સહયોગ મળ્યો છે અને ખૂબ સરસ રીતે અમારા બાળકો પણ અહીંના નાના બાળકો પાસેથી ઘણા બધા સરસ મેસેજ લઈ અને આજે અમે પરત જઈશું. Thank you.